ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemad bhagvad geeta અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો આજે શ્લોક ક્રમાંક ચોથો. અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે કે મેં આપની પાસેથી આ પ્રાણી માત્રની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા અને તમારો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હવે આપનું જે વિશ્વરૂપ દર્શન છે કે જેમાં જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ એ બધું જ આવી જાય છે, એવા રૂપને હું પ્રત્યક્ષ જોવા માંગુ છું. જો તમારી ઈચ્છા હોય તો તમે મને એવા રૂપના દર્શન કરાવો. આગળ ત્રણ શ્લોકમાં પ્રાર્થના જ કરી છે, આ શ્લોકમાં પણ અર્જુન પ્રાર્થના જ કરે છે. મન્યસે યદિ તચ્છક્યમ મયા દ્રષ્ટુમિતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વં દર્શયાત્માનમવ્યયમ. હવે આ શ્લોકમાં સંસ્કૃત શબ્દો આવે છે, એનો આપણે ગુજરાતીમાં અર્થ જોઈએ. મયા એટલે મારા વડે, તત એટલે એ ઐશ્વર્ય રૂપ, દ્રષ્ટુમ એટલે જોવાનું, શક્યમ એટલે શક્ય છે, ઇતિ એમ, યદિ એટલે જો, મન્યસે એટલે માનતા હો, તતઃ એટલે તો, ત્વમ એટલે આપ, આત્માનમ એટલે પોતાના, અવ્યયમ એટલે અવિનાશી સ્વરૂપનું, મેં એટલે મને, દર્શય એટલે દર્શન કરાવો. હવે આપણે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે પ્રભો, જો મારા વડે આપનું એ રૂપ જોવાનું શક્ય છે એમ આપ માનતા હો તો હે યોગેશ્વર, આપ પોતાના એ અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો. અહીં અર્જુને શબ્દ વાપર્યો છે હે પ્રભો. તો પ્રભુ કોને કહેવાય? કે સૌની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરનાર તેમજ અંતર્યામી રૂપે શાસન કરનાર હોવાને લીધે ભગવાનનું નામ પ્રભુ છે. રામસુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કરે છે, આપણે ટૂંકમાં જાણીએ. મન્યસે યદિ તચ્છક્યમ મયા દ્રષ્ટુમિતિ. આ અર્જુન શા માટે કહે છે? તો મહારાજ કહે છે કે જો આપ આપનું એ રૂપ નહીં દેખાડો તો પણ હું એમ જ માનીશ કે આપનું રૂપ તો એવું જ છે જેવું આપ કહો છો, પરંતુ હું તેને જોવા અધિકારી નથી, યોગ્ય નથી, પાત્ર નથી. એટલે સ્વામી રામસુખદાસજી મહારાજ અર્જુનની દ્રષ્ટિએ આ વાત કહે છે. આ રીતે અર્જુનને ભગવાનના વચનોમાં સહેજ પણ સંદેહ નથી, ઉપરથી એમના વચનોમાં દ્રઢ વિશ્વાસ છે. એટલા માટે તો તેઓ કહે છે કે આપ મને આપનું વિરાટ રૂપ દેખાડો. યોગેશ્વર, અહીં યોગેશ્વર કહેવાનો ભાવ એટલા માટે જ છે કે ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મ યોગ, ધ્યાન યોગ, હઠ યોગ, રાજયોગ, લય યોગ, મંત્ર યોગ, આ જેટલા પણ યોગ હોઈ શકે છે એ બધાના આપ માલિક છો. એટલા માટે આપ આપની અલૌકિક યોગ શક્તિથી તે વિરાટ સ્વરૂપને પણ દેખાડી શકો છો. આગલા અધ્યાયોમાં અર્જુને ભગવાનને યોગી કહ્યા છે અને અહીં ભગવાનને અર્જુન યોગેશ્વર કહે છે. એ એવું એટલા માટે જ થયું કે અર્જુન પહેલાં ભગવાનને પોતાના સખાના સ્વરૂપમાં કે વસુદેવ પુત્ર વાસુદેવના સ્વરૂપમાં જાણતા હતા. આટલા બધા ઊંડાણપૂર્વક એમની જે યોગ કળા છે એના વિશે જ્યારે ભગવાને સ્વયં પોતાના મુખથી અર્જુને સંભળાવ્યું ત્યારે અર્જુનને ભગવાનનો મહિમા થયો અને એને જે સમજણ હતી એમાં અત્યારે પરિવર્તન થઈ ગયું છે. એટલા માટે અત્યારે એ ભગવાનને યોગેશ્વર કહીને સંબોધન કરે છે. તતો મે ત્વં દર્શયાત્માનમવ્યયમ. સ્વામી રામસુખદાસજી કહે છે કે અર્જુન ભગવાનને કહે છે કે આપનું એ સ્વરૂપ તો અવિનાશી જ છે, જેનાથી અનંત સૃષ્ટિઓ ઉત્પન્ન થાય છે, એમાં સ્થિત રહે છે અને એમાં જ લીન થઈ જાય છે. આપ આપના એવા અવિનાશી સ્વરૂપના મને દર્શન કરાવો. આપણે પણ ભગવાનના કૃપાપાત્ર હોઈશું તો જ તો આપણને આ અધ્યાય સમજમાં આવે છે, સાંભળવામાં આપણને રસ પડે છે. બાકી વિશ્વરૂપ દર્શન યોગ કોને મળે? અર્જુનના માધ્યમથી આપણે પણ ભગવાનનું વિશ્વરૂપનું દર્શન કરીશું. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વદેવતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.